Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં સ્પોર્ટ્સ ડે નું આયોજન કરવામાં આવ્યું.
મહેસાણા જિલ્લાના કડી તાલુકાના શહેરમાં આવેલ અશ્વિનભાઈ કે પરીખ અને રસીક લાલસા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગમાં આયોજન કરાયું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સેક્રેટરી નલિન શાહ અને પ્રિન્સિપાલ વર્ષા રાનીમલ અને અન્ય નર્સિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા દીપ પ્રજ્વલન દ્વારા કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ મ્યુઝિકલ ચેર, સો મીટર દોડ, એક મિનિટ ગેમ્સ, કબડ્ડી, ક્રિકેટ, ખોખો, બેડમિન્ટન, લીંબુ ચમચી જેવી વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ હાજર લોકોને મંત્રમુગ્ધ કર્યા. નલિનભાઈ શાહ દ્વારા અને નર્સિંગ પ્રિન્સિપાલ વર્ષા રાનીમલ દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમનો હેતુ એ હતો કે વિદ્યાર્થીઓને સ્ટાફ વચ્ચે સંપર્ક વધારાનું હતું, જે સફળતાપૂર્વક પૂર્ણ થયું. રિપોર્ટર ભાવેશ પરીખ, કડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.